માનગઢ ધામ ખાતે માનગઢ હત્યાકાંડમાં શહીદ થયેલ વીરોને દીપ પ્રાગટ્ય કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. માનગઢ હિલ ખાતે કાળી ચૌદસના દિવસે પંદરસો સાત દીપ પ્રગટાવી માનગઢ હત્યાકાંડમાં શહીદ થયેલ વીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પવિત્ર ભૂમિ માનગઢ હિલ પર એક હજાર પાંચસો સાત વીરોએ શહીદી વ્હોરી હતી. એની ઉજવણી દર વર્ષે કાળી ચૌદસના દિવસે દીપ પ્રાગટ્ય કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. આ સંદર્ભે આજરોજ ધામધૂમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.